પાડલિયા વાળી ખબર છે ને આપણા આદિવાસીઓના ઝુંપડા તોડવા માટે વન વિભાગના કર્મચારીઓ પોલીસ અધિકારીઓને લઈને ગયા લાઠીચાર્જ કર્યો સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કર્યું અને આપણા આદિવાસીઓ આપણી અસલી ઓળખ બતાવી અને અસલી ઓળખ બતાવી અને જે પાડલિયામાં થયું ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે અમારા આદિવાસીઓ સાથે આ પ્રકારના અન્યાયો થતા રહેશે તો અમે ગાંધીનગર ની દિશા પકડીશું ગાંધીનગર ના રસ્તા પકડીશું અને સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ સાથે કરવા પણ અમે તૈયાર છે ક્યાં સુધી અમે લડેગે જીતેંગે કરીશું ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરીશું ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું હવે અમારી પાસે આવેદન નિવેદન કરવા માટેનો સમય નથી અમારે શિક્ષકો માટે આંદોલન કરવું પડે અમારે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે અમારે સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે અમારે રોડ રસ્તા માટે આંદોલન કરવું પડે અમારે રોજગારી માટે આંદોલન કરવું પડે અમારે પાકના ભાવ માટે આંદોલન કરવું પડે અમારી જમીનો બચાવવા માટે આંદોલન કરવું પડે તો હવે આંદોલન જિંદાબાદ મુર્દાબાદ લડાઈંગે જીતેંગે બંધ હવે આ સરકાર સામે પાડલિયાવાડી કરવા માટે બધા તૈયાર થઈ જવું પડશે આપણા ઘરમાં જે તીર કામઠા મને હમણાં આપ્યા છે એ તીર કામઠા હું પણ ભેગા કરીને ઘરમાં મૂકું છું મને પાલિયા મળે છે પણ ભેગા કરીને મૂકું છું

આપણે બધા ભાજપ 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 કરીને કોંગ્રેસ કોંગ્રેસ કરીને એમને આપ્યા છે આગળ વર્ષ એક હતું શાસન તાલુકા લઈને કેન્દ્ર સુધી છેલ્લા અગિયાર વર્ષથી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે સંવિધાનમાં આપણને આર્ટિકલ ત્રણસો ને પાંત્રીસ અંતર્ગત અનામત મળી છે પંદર ટકા અનામતનો આજે અમલ નથી થતો સો માંથી જો પંદર ટકા આદિવાસીઓને લેવાનો જે આપણો કોટો છે એમાં ચાલીસ ટકા માર્ક ની આ લોકોએ પણ હોય તલાટી હોય હોય કે પોલીસ અધિકારીઓ એ જગ્યા ભરાતી નથી જે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી તમે આજે જોતા હશો આપણને જે કાસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના લોકો આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં મેળવડા કરીને એમણે વિતરણ કર્યા છે જેના કારણે આદિવાસીઓના કોટામાં બિન પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘુસેલા છે આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને કોટામાં આજે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે એવા અનેકો અનેકો પ્રશ્ન છે આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સનતો પણ આપવામાં નથી આવી જે લોકો જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું ત્યારે હું તમને કહેવા છું આવનારા દિવસોમાં ગુજરાત સરકારનો બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે ત્યારે સોળ ફેબ્રુઆરી થી લઈને છવ્વીસ માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષુધુના પ્રશ્નો નું નિરાકરણ નહીં આવે અમારી આગેવાનીમાં ખૂબ મોટા આંદોલનો થવાના છે અને તમને આહવાન કરીશું એ દિવસે તમારે ગાંધીનગર પહોંચી જવાનું છે તમારે આથમાં જગાડવો પડશે સમસ્યાઓ તો ઘણી હોય છે પાંચ વર્ષ સુધી તમારે પાણીની સમસ્યા હોય રોડની સમસ્યા હોય શિક્ષણ નથી મળતું એની સમસ્યા હોય તમારે અનેકો અનેક સમસ્યા આવે ને ચૂંટણી આવે કોઈ ગામમાં આવે અને ગામમાં આવીને નાસ્તાની વ્યવસ્થા કરે પીવાની વ્યવસ્થા કરે સાડીની વ્યવસ્થા કરે એટલે પાંચ વર્ષની સમસ્યા ભૂલીને તમે એ જ કમળનું બટન દબાવીને આવી જાઓ છો ત્યારે મારા વડીલો મારી માતા મારા ભાઈઓ મારા યુવાનોને હું કેવા આવ્યો છું હવે તમારા આત્માને જગાડવાની જરૂર છે તમારા સ્વાભિમાનને જગાડવાની જરૂર છે આ મંચ પર બેઠેલા એક એક યુવાનનો ચહેરો તમે જોઈ લો એક એક વડીલનો ચહેરો જોઈ લો એક એક બહેનોનો ચહેરો જોઈ લો હર તમારા માટે અમે લડતા તમને દેખાઈશું અમારા તમે અમને અવાજ ઉઠાવતા જોયા હશે તમારા માટે લડતા જોયા હશે ત્યારે આવનારા દિવસોમાં એમના નેતૃત્વમાં તાલુકા જિલ્લા પંચાયતો ની ચૂંટણી લડવાની છે એમાં તમે મેદાનમાં ઉતરી જાવ અને આમ આદમી પાર્ટીની તાલુકા જિલ્લા પંચાયત બનાવવા માટે તમે તૈયાર થઈ જાવ લડવા તૈયાર થઈ જાવ એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે સાથીઓ ભાજપના નેતાઓને તમે જોયા હશે કોઈને ધમકી આપતા હશે પીવાના પાણીની આપવાની ધમકી આપતા હશે અનેક પ્રકારની ધમકી આપતા હશે જયારે આમ આદમી પાર્ટી નો માણસ તમારા માટે કામ કરવા માટે લડતો હોય છે વડીલો યુવાનો માતા બહેનો સૌ તમે અહીંયા ઉપસ્થિત થયા છો હું તમને વિનંતી કરવા માટે જ આવ્યો છું હું એક નાનો માણસ છું મારી સાથેના લોકો પણ નાના નાના છે સરકાર એમની છે પોલીસ એમની છે કોર્ટ પ્રણાલીઓ એમની છે કલેક્ટર એમના એસપી એમના આખું તંત્ર યંત્ર મંત્ર સૌરત તો એમનું છે ત્યારે અમે એકલા એમની સાથે લડી નથી શકતા તમે બધા અમારી સાથે છો તમારા આશીર્વાદ અમારી સાથે છે એ જ અમારી હિંમત છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ સરકાર સામે ન્યાયની લડત માટે તમારો બધાનો સહકાર જોઈએ છે અમને અમને એકલા લડવા જઈશું તો આ સરકાર અમને પણ જેલોમાં નાખે છે તમને બધાને ખબર છે મારા જેવા હું એક સરકારી વિસ્તરણ અધિકારી ખેતીવાડી અધિકારી માટે માથી રાજનીતિમાં આવ્યો છતાં મારા પર આ સરકારે ઓગણીસ ઓગણીસ જેવી ખોટી એફઆઈઆરઓ કરી સાત સાત વાર મને જેલમાં નાખ્યો હમણાં ત્રણ મહિના પહેલા મને વડોદરા જેલમાં નાખ્યો હતો અને ત્યાં પણ મને ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો વેદના આપવામાં આવી મારા પરિવારની સાથે મુલાકાત નહીં આપવામાં આવે મારા વકીલ સાથે મુલાકાત નહીં આપવામાં આવે મેં તેમ છતાં તમારા માટે એ ભાજપમાં જવાનું નક્કી વિચાર્યું મેં આદિવાસીઓ માટે લડવાનું વિચાર્યું અને તમને કહેવા માટે પણ અમે આવ્યા છે જો આદિવાસીઓને જરૂર પડશે જો સમાજની વાત હશે અને સમાજના હિતની વાત હશે તે દિવસે ઉપર બેઠેલા તમામ લોકો સૌથી આગળ તમને જોવા મળશે તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં ભાજપના નેતાઓના ઇશારે જે પ્રકારે અમારી ધરપકડ થઈ એક સામાન્ય બાબતમાં કોઈ ઘટના નહીં હોય છતાં અમને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા અને એક ધારાસભ્ય તરીકે એક લોક પ્રતિનિધિ તરીકે અમે સત્તા પર હોવા છતાં બંદરણીય પદ પર હોવા છતાં એસી દિવસથી પણ વધારે અમને જેલમાં રાખવામાં આવ્યા ત્યારે મારા વડીલોને મારી માતાઓને કહેવા માટે આવ્યો છું આપણે અમની સામે લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી પણ જે પ્રકારે આ તમારા દીકરાને આ લોકોએ જેલોમાં વારંવાર નાખવાનું કામ કર્યું છે અમને હેરાન પરેશાન કામ કર્યું છે આ મંચ પર બેઠેલા દેવેન્દ્રભાઈ મેળા હોય રાજેશભાઈ સરપંચ હોય અનિલભાઈ ગરાસિયા હોય નરેશભાઈ બારિયા હોય કે રાકેશભાઈ હોય અમારા પર જે પ્રકારે કેસો કરવામાં આવે છે ત્યારે મારા વડીલોને માતાને કહેવા માટે આવ્યો છું કે એમનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમારે બધાએ લેવાનો છે આજે તમે જોઈ લો કોઈ પણ વ્યક્તિ જેલમાંથી છૂટે તો પોલીસ ખાતા દ્વારા એવું સોગંદનામું રજૂ કરવામાં આવે કે વ્યક્તિ આ ગુજરાત છોડીને બહાર ન જવો જોઈએ મોટો આરોપી હોય તેનો પાસપોર્ટ જમા કરવામાં આવે કે ભાઈ આ આરોપી દેશ છોડીને બહાર ન જવો પડે બહાર ન જવો જોઈએ ત્યારે આ તમારા દીકરાને જ્યારે જેલમાંથી જામીન થવાના હતા ભાજપના નેતાઓના ઇશારે એ પ્રકારની સોગંદનામું રજૂ કરવામાં આવ્યું ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં આપવાની શરતે નામદાર હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હવે સાથીઓ તમે વિચાર કરો આ લોકશાહીમાં એક થી પણ વધારે મત થી જે જનતાએ મને ચૂક્યા છે એ ઢેડિયાપાડા અને સાગબારાની જનતા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો કેમ કે જનતાએ એક પણ રૂપિયાની લાલચ વગર એક પણ બીયરની બાટલી વગર એક પણ બીયરના કોટર વગર મને એક લાખ થી પણ વધારે મત આપીને વિધાનસભામાં મોકલ્યો છે ત્યારે આજે તમે જોઈ લો આ ભાજપની સરકારે મારા ડેડિયાપાડામાં જવા માટેનો મને પ્રતિબંધ ફરમાવ્યો છે ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારું કાર્યાલય છે ત્યાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર રહે છે પણ આ ભાજપની સરકારે મને ત્યાં જવા માટે પ્રતિબંધ મુકાઈ દીધો છે પોલીસ ચોવીસ કલાકે મારી નજર રાખે છે મારા મોબાઈલોનું રેકોર્ડિંગ કરે છે અને હર હરહંમેશ મારા લોકેશન હોય કે બધું મારું ધ્યાન રાખે છે ત્યારે મેં આ ભાજપની સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી બહાર કાઢી દેશો તમે મને નર્મદા જિલ્લાથી બહાર કાઢી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી જેમણે આયોજન કર્યું તો એ ઘણો લાંબો હતો અને પોતા પોતા વાર લાગી છે પણ અહીંયા તમારી સોમની ઉપસ્થિતિ હજારોની ઉપસ્થિતિ એ દર્શાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં દાહોદ જિલ્લા પંચાયત હોય કે દાહોદ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો હોય આવનાર દિવસોમાં આ તમારી ઉપસ્થિતિ ખાતરી આપે છે કે તમામ તાલુકા પંચાયતો અને તમામ જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સક્ષમ આવવાનું છે હમણાં આગળ રાકેશભાઈ બારિયા એ કીધું કે આ ત્રીજું મેદાન છે આગળ કોઈ સરપંચ ને મળ્યા એમણે કીધું કે કઈ વાંધો ની અભિપ્રાય સહમતી મળી જશે સરવાય ગ્રાઉન્ડ પર જયારે સભા યોજી ગઈકાલ સુધી સરપંચે કીધું કે અભિપ્રાય તમને સહમતી અમે આપી દઈશું અમારી સહમતી તમે ચૈતરભાઈ વસાવાની સભા કરી લો પણ ભાજપના નેતાઓ એને ડરાવ્યા એને ધમકાવ્યા એમને કીધું કે તમને ગ્રાન્ટ નહી આપવા દેશું અમારી સરકાર છે તમારા પર તપાસ કમિટી બની જશે તમે અહીંયા સભા કરવા દેશો તો તમારા પર ઇન્ક્વાયરી થશે અને સરપંચ ડરી ગયા આગેવાનોને કીધું સરવાઈના ગ્રાઉન્ડ પર નહીં કરતા મારી અસહમતિ છે કાયદો વ્યવસ્થા અમારા શૈલેષભાઈ ભાંભોર હોય અમારા દેવેન્દ્રભાઈ મેળા હોય અમારા ક્રિષ્નાભાઈ ચારેલ હોય અમારા આ વિસ્તારના કેતનભાઈ બામણીયા હોય એમને સ્થળ બદલી કાઢ્યું એટલે ચિંતામાં હતા કે ક્યાં કરીશું ક્યાં કરીશું ક્યાં કરીશું પણ એ તમામ આગેવાનોની ટીમ ને અભિનંદન આપું છું જે ક્રાંતિકારી ધરતી પર તમે સભા કરી છે આવનારા દિવસોમાં ક્રાંતિ ની પર ફોન હતો મેં પણ ચિંતામાં હતો નરેશભાઈ રાકેશભાઈ બધા ચિંતા કરતા સાહેબ કાર્યક્રમ નું શું કરીએ મેં કીધું ચૈતર વસાવા જાહેરાત કરે છે એ ચાહે ગુજરાત સરકાર હોય એ ચાહે કલેક્ટર હોય એ ચાહે ડીઓ હોય એ ચાહે એસપી હોય કોઈ પણ ના પાડે પણ ત્યાં ચૈતર વસાવા જઈને સભા કરે છે પાછળ એટલે મેં કીધું સભા સભા તો થશે અમારા જગ્યા આપશે અને જે ખેડૂતે આ જગ્યા આપી છે એ ખેડૂતને ચૈતર વસાવાના સલામ કરું છું તમને અભિનંદન કરું છું સાથીઓ દાહોદના અમારા આગેવાનો પર આ ભાજપના નેતાઓ પોલીસ અધિકારીઓને દબાણ કરે કે પેલા પર કેસ કરો પેલા પર રમત ચાલે છે પણ આ મંચ પરથી ભાજપના નેતાઓ છું તમને વેઠા એટલું જ અમારી સાથે હેરાનગતિ કરજો અમે વ્યાજ સાથે હિસાબ કરવાવાળા લોકો છે અમે તો ચાર પાંચ મહિના જેલ વેઠી લે એવા લોકો છે અમે બે વર્ષ ત્રણ વરસ વેઠી લઈશું અમે બધા અમારા પરિવાર ને કહી દીધું છે કે અમને જેલો થશે તો ડરવાનો નથી તમારે રડવાનું નથી તમારે લડવાનું છે ત્યારે જે પણ ભાજપના નેતાઓ અમારા આમ આદમી પાર્ટી ના આગેવાનો પર કેસો કરાવે છે એ ભાજપના નેતાઓને પણ કેમ છું આવનારો સમય અમારો આવવાનો છે અમે વ્યાસ સમય તમારો હિસાબ કિતાબ કરી દઈશું જેટલું વેઠા એટલી હેરાનગતિ કરજો એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું ગઈકાલે આપણા મુખ્યમંત્રી પરીક્ષા પર ચર્ચા કરતા હતા તમે જોયા હશે જોયા છે ને સમાચારમાં મેં મુખ્યમંત્રીને કહેવા માંગુ છું ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આ દાહોદ જિલ્લામાં પાંચસો થી પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે આ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે જગ્યાએ પ્રાથમિક શાળાના ઓરડાઓ નથી બાળકો ઝાડ નીચે ભણે છે આજ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે આંગણવાડી કેન્દ્રના મકાનો નથી આજ દાહોદ જિલ્લામાં આજ દાહોદ જિલ્લામાં પંદર હજાર થી પણ વધારે બાળકો અતિ પોષણથી પીડાય છે અને એમને પોષણ સમ આહાર નથી મળતો ત્યારે તમને કહેવા માંગીએ છીએ તમે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની વાત કરો છો તમારે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની જગ્યાએ પરીક્ષાઓની પહેલા તમારે આ વિસ્તારમાં શિક્ષકો સાથે કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરવી જોઈએ તમારે આ વિસ્તારમાં રિઝલ્ટ કઈ રીતે આવે છે એની ચર્ચાઓ કરવી જોઈએ આ વિસ્તારમાં કુપોષણ દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારમાં સિકલસે દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારના ખેડૂતોને એમના પાકનો ભાવ મળે એની ચર્ચા કરવી જોઈએ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી મળે એની ચર્ચા કરવી જોઈએ ત્યારે આ મુખ્યમંત્રી એમના વડાપ્રધાન આગળ ચાય પર ચર્ચા કરતા હતા એક જ મુખ્યમંત્રી પરીક્ષા ઉપર ચર્ચા કરે છે ત્યારે એમને કહેવા માંગુ છું તમે આવો તમારા સાંસદ ને કહો તમારા ધારાસભ્યને ને કહો અમે આ દાહોદ જિલ્લાની તમામ સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છે અમને તમે કેશોય જગ્યા પર આવીને અમે ડિબેટ કરવા તૈયાર છે સાથીઓ દાહોદ જિલ્લાનું જેટલું પણ બજેટ બને છે એ ચાહે ગુજરાત પેટર્નનું બજેટ હોય એ ચાહે આધી આદર્શ ગ્રામનું બજેટ હોય એ ચાહે એટીવીટીનું હોય વિકાસ દિનનું હોય એ ચાહે ટ્રાઇબલનું બજેટ હોય એ ચાહે મનરેગાનું બજેટ હોય બધું જ બજેટ આ ભાજપના નેતાઓના પેટમાં જાય છે આ અધિકારીઓના પેટમાં જાય છે એટલા માટે આપણા બાળકો આજે કુપોષણથી પીડાય છે અમારા જેવા જે ધારાસભ્ય અહીંયા ચૂંટાયા છે જે સાંસદોએ ત્રીસ વર્ષથી શાસન કર્યું છે એના લીધે આજે આજે આપણા લોકોની પરિસ્થિતિ ખરાબ છે આજે દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં એક થી દસ જિલ્લાઓમાં દાહોદ જિલ્લાનું નામ આવે છે ત્યારે મેં કહેવા માંગુ છું અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાનું નામ આવવાનું જો સૌથી મોટું કારણ હોય તો આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓમાં વિસ્તારમાં કોઈ પણ થાય એ મીટીંગમાં જાહેર મંચ પરથી એમના સાંસદો અને એમના ધારાસભ્ય ચૈતર વસાવા આવે છે ચૈતર વસાવા આમ કે છે તેમ કે છે ચૈતર વસાવાની થબાની થવી જોઈએ ચૈતર વસાવાના કાર્યક્રમોમાં કોઈ જતા નહીં એ પ્રકારે આપણા લોકોને ડરાવવામાં આવે છે એમના ભાજપના નેતાઓ સરપંચો આપણા લોકોને કહે છે સભામાં જશો તમારું ઝૂપડામાંથી નામ કઢાવી દઈશું તમારું મીટર તોડાવી દઈશું તમારું ઝૂપડું તોડાવી દઈશું તમારે ત્યાં આપણે રેશન કાર્ડ નહીં આવે અનાજ નહીં મળશે તમારે ત્યાં પોલીસને રેડ પડાવી દઈશું ત્યારે સાથીઓ ભાજપના નેતાઓને ડર છે તમારા ચૈતર વસાવા તમને જાગૃત કરે તમને અધિકારોની વાત કરે શૈક્ષણિક સામાજિક અને તમારા રાજકીય અધિકારોની વાત કરીએ બંધારણ અધિકારોની વાત કરીએ જે આ ભાજપના લોકોને ગમતું નથી એટલા માટે આ સભા ન થાય એના માટે તમને પણ ડરાવવામાં આવે છે પણ આ ચૈતર વસાવા મંચ પરથી કહેવા માંગે છે એ ભાજપના નેતાઓનો હવે અંતનો સમય છે આજે તમારી ઉપસ્થિતિ બતાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી વિધાનસભા હશે દાહોદ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય એના સુપડા સાફ થઈ જવાના છે તમે જોયું હશે ગાંધીનગરનું સચિવાલય હશે કે ગાંધીનગરની વિધાનસભા હશે અમદાવાદની હાઈકોર્ટ હશે કે પોલીસ ભવન ગાંધીનગર નું હશે આપણી કલેક્ટર કચેરી હશે કે એસપી કચેરી હશે તમામ કચેરીઓમાં દાહોદ ના આદિવાસી સમાજ નો પસીનો છે આદિવાસી સમાજ આ વિસ્તારમાં જ્યારે નેશનલ હાઇવે છપ્પન કાઢવાનો હતો આ વિસ્તાર માંથી નહેરો કાઢવાની હતી હાઈ ટેન્શન લાઈનો કાઢવાની હતી આ વિસ્તારમાં ડેમો બનાવવાના હતા ત્યારે આખા ને આખડા ગામડા આપણા લોકોએ ખાલી કર્યા છે આપણા લોકોનો આ રોડ માં પરસેવો છે બિલ્ડિંગોમાં પરસેવો છે સરકારી આવાસોમાં પરસેવો છે અને ગુજરાતના વિકાસમાં આદિવાસી સમાજે આપ્યો છે છતાં આજે દાહોદના આદિવાસી સમાજ સાથે અમદાવાદમાં અન્યાય થાય છે ગાંધીનગરમાં અન્યાય થાય છે સુરતમાં અન્યાય થાય છે વડોદરામાં અન્યાય થાય છે સૌરાષ્ટ્રમાં કામે જાય ભાગી ખેતી કરે ત્યારે પણ એમની સાથે પાક નુકસાની થાય ત્યાં પણ એમની સાથે અન્યાય થાય છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ જો આ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ સાથે તમે અન્યાય કરતા રહેશો તો હવે અમારા યુવાનો જાગી ગયા છે અમારા વડીલો જાગી ગયા છે અમારી માતા બેનો જાગી ગઈ છે જે પ્રકારે અંબાજીના પાડલ્યાવાળા એવાળી કરી હતી એ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ અંબાજીથી ઉમર આ અને અમારા દિવસમાં ગાંધીનગર આવીને પાડેલેવાળી કરી શકું એવો અવાજ તમારે નામ સાથે લગાડવાનો છે કે દાહોદમાં પણ એના પડકા પડે અને એમના કાન સુધી અવાજ જાય ભાજપના નેતાઓના એટલે અહીંયા એમના પણ માણસો આવીને ઉભા હશે કે ભાઈ ચૈતર વસાવાની સભામાં કેટલા લોકો હતા જોમ હતો કે નહીં એટલે જુસ્સો તો બધાએ બતાવવો પડશે બતાવવો પડશે ને નહી તો ચૈતર વસાવાની સભામાં લોકો હતા પણ નારામાં કોઈ દમ નતો એવું થશે એટલે નારા તો તમારે બોલવા પડશે જય આદિવાસી જય જોહ જય જોહાર ધન્યવાદ આજની પરિવર્તન સભામાં મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી એવા નરેશ બારીયાજી દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશભાઈ બારીયા લોકસભાના ઇન્ચાર્જ એવા ભાનુભાઈ પરમાર સાથે આ વિસ્તારના આગેવાનો એવા દેવેન્દ્રભાઈ મેળા કેતનભાઈ બામણિયા સાથે આ સભામાં જેમણે ખૂબ સારી મહેનત કરી છે એવા શૈલેષભાઈ ભાંભોર સાથે દિનેશભાઈ મુનિયા સાથે અનિલભાઈ ગરાસિયા સાથે શ્રુતિબેન સાથે ડોક્ટર જીગીસાબેન આપણા દેવગઢ બારીયાથી પધારેલા ભરતભાઈ વાકલા સાથે આ વિધાનસભાના પ્રભારી એવા મોહનભાઈ સાહેબ સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ પદાધિકારીઓ સરપચકણ અને સામે બેઠેલા મારા પિતા તુલ્ય મારા વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારી બહેનો મારા સાથી યુવાનો મીડિયાના મિત્રો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પોલીસ અધિકારીઓ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પડી સાથીઓ આ દાહોદના લોકોએ પણ મને પ્રેમ આપ્યો છે ભાવ આપ્યો છે મારા માટે આ ફૂલહાર એમની દુવા એમની પ્રાર્થના છે આ ભાજપ ની સરકાર આ સરકાર પણ સાંભળી લે આ ચૈતર વસાવવા જેટલું ડરાવવાનું ધમકાવવાનું કામ તમે કરશો એટલી જ અમારી જનતા જાગૃત થશે ને એનો જવાબ તમને આવનારા દિવસોમાં આપશે ત્યારે સાથીઓ આ તાનાશાહી સરકાર સામે અમે અમારા પરિવારના જોખમે લડીએ છીએ અમે અમારા બાળકોની ચિંતા નથી કરતા અમારી માતા પિતા અમારા ધર્મ પત્નીઓની ચિંતા નથી કરતા અમે તમને ન્યાય અપાવવા માટે લડીએ છીએ તમારી સાથે અન્યાય માટે લડીએ છીએ એ ચાહે કંપની વાળા અન્યાય કરતા હોય એ ચાહે પોલીસ વાળા અન્યાય કરતા હોય એ ચાહે જંગલ ખાતા વાળા અન્યાય કરતા હોય કોઈ પણ લોકો અન્યાય કરતા હોય ભાજપ વાળા કરતા હોય કે કોંગ્રેસ વાળા કરતા હોય આગળ પણ તમારા ન્યાય માટે લડીએ છે લડ્યા હતા આજે પણ લડીએ છે અને આવનારા દિવસોમાં પણ તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે અમે તૈયાર છીએ પણ મારા વડીલો તમારા આશીર્વાદ અમને હર હંમેશ જોઈશે તમે ઘરે બેઠા અમારા માટે પ્રાર્થના કરો દુવા કરો એના થકી જ અમે બોલી પાડીએ છીએ એટલે જ અમને હિંમત છે એટલે જ અમને તાકાત છે બાકી આ ભાજપવાળા અમને ક્યારના પૂરા કરી દે આ ભાજપવાળા અમારું પૂરું કરી નાખે અમને ખોઈ નાખે બસ તમારો આશીર્વાદ છે તો આમ આદમી પાર્ટીની ટીમ વસાવા હિંમત રાખીને લડે છે આજે આ વ્યવસ્થા તમે જોઈ લો આજે વ્યવસ્થામાં આજે આદિવાસી સમાજ જાગૃત થાય એ પણ આ ભાજપના નેતાઓને ગમતું નથી ભેગો થાય એ પણ ગમતું નથી અધિકારો માંગે એ પણ ગમતું નથી બજેટમાં કેટલી ગ્રાન્ટ આવી એની માહિતી માંગે એ પણ ગમતું નથી

અમે બધા જ વિસ્તારોમાં ફરીને બધાના અભિપ્રાયો લીધા છે એનાલિસિસ કર્યું છે તમામ દાહોદ જિલ્લાના શૈક્ષણિક સંસ્થાઓ સારી રહે આંગણવાડીઓ સારી રહે આવનારા દિવસોમાં ખેડૂતોને પોતાના પાકના ભાવ સારા મળે ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે અને એ જ પ્રકારની આ દાહોદ જિલ્લાને અતિ પછાત જિલ્લામાંથી આવનારા દિવસોમાં કઈ રીતના બહાર કાઢી શકાય એ પ્રકારના અમે બધા જ ચિંતિત છે ત્યારે વધારે વ્યાપ નથી કરતો પણ ટૂંકમાં કેમ છું કે દાહોદ જિલ્લાને આવનારા દિવસોમાં જો આપણે બીજા જિલ્લાઓની હરોળમાં લાવવો હશે આપણા લોકોને સ્થાનિકમાં રોજગારી મળે એવું કરવું હશે તો તમારે બધાએ જાગવું પડશે નહી તો આજ ભાજપના લોકોને લાવશો તો મનરેગામાં આપણને ગામમાં રોજગારી મળતી હતી એમના મંત્રીએ કોબાંડો કરીને રોજગારી બંધ કરી દીધી આજ વિસ્તારમાં નરસિંહ જલના નામે હજારો કરોડના રૂપિયા ખાઈ ગયા નળમાંથી પાણી નથી આવતું એ જ પ્રકારે આપણે તોત્તેર એ ડબલ એની જમીનો આપણા દાહોદમાં આપણા મૂળ માલિકોની વેચાઈ ગઈ એને પણ કોઈ જવાબ નથી મળતા એવા અનેકો અનેકો કૌભાંડો આ લોકોના ચાલુ રહેશે તો પરિવર્તન લાવવા માટે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આજની સભામાં આપ સૌ દૂર દૂરથી સ્વયંભ પોતાના રીતે અહીંયા ઉપસ્થિત થયા છો એવા તમામ વડીલો યુવાનો માતા બેનો અને મારી મારા મીડિયાના તમામ મિત્રો અને પોલીસ અધિકારીઓ તમામ આપસો અહિયાં ઉપસ્થિત થયા છો ત્યારે બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર માની મું છું